તો જય માતાજી મિત્રો, આપણે આવી ગયા છીએ માં મેલડી ઇલેક્ટ્રોનિક, એટલે કે વિકુડો, ગુજ્જુ વિકુડો અને વિક્રમભાઈ નવી શોપ ખોલી છે ઇલેક્ટ્રોનિક. તો ત્યાં બધા ક્રિએટરો પધાર્યા છે અને અમારા વિક્રમભાઈ ખાસ તો
જો કોઈ પહેલી વાર એડનો ભાવનગર જે ધૂમ મચાવી હોય તો આઈ લવ ગુજ્જુ ભાવનગર.
તો જય માતાજી મિત્રો, તમને એમ લાગતું છે કે અમે વિપુલભાઈના બ્લોગમાં કેમ આવી ગયા, પણ એવું નથી ભાઈ. આજ બધા
યમુનાના પાણી જ્યાં તારે કાનાને જોયા.
વડલાની હેઠે ઊભા. 25, આ 15 વર્ષ પહેલાની વાત છે. 15 વર્ષ પહેલા હીરોની બાજુમાં મને બે
સાથે બધાને નવા વિડીયોમાં તમારું બધાનું હાર્દિક સ્વાગત છે અને આપણે આવી ગયા છીએ અત્યારે માં મેલડી ઇલેક્ટ્રોનિક. જો ઓપનિંગ છે આજે ગુજ્જુ વિકુડો, એટલે કે વિક્રમભાઈ શોપનું ઓપનિંગ કરે છે ઇલેક્ટ્રોનિક. તો જો ત્યાં આગળ જાય છે, આ ઉપર છે બીજા મળે અને આ છે માર્કેટ અને એનું પાર્કિંગ છે. તો હું ને વિજયભાઈ બે જાય છે, તો અત્યારે ડાયરેક્ટ જાય છે બીજા મળે દુકાને ત્યાં આગળ.
આઈસ્ક્રીમ ખાઈ લીધું છે મેં અને હવે અમારે વિપુલભાઈની ખાય છે. અને આ છે અમારે ક્રિએટર યોગેશભાઈ ઠાકોર, જો આઈસ્ક્રીમ ખાય છે, ફોનમાં વાત કરે છે. અને આમ જોવો તમે. હા, બોલો બીજું.
બસ જો માં મેલડી ઇલેક્ટ્રોનિક એટલે વિક્રમભાઈની શોપનું ઓપનિંગ છે. તો અહીંયા આવ્યા છે બધા અને આઈસ્ક્રીમ ખાઈ છે અત્યારે. વિજયને તો કાપી નાખે કે ખબર છે નહીં આપણને.
આપણામાં કટકો છે. તો હાલો તમે બધા બીજા બ્લોગમાં જોડાયેલા.
તો ફાઇનલી મિત્રો, અમારા ઋષિભાઈ આઈસ્ક્રીમ વેચે છે. શું કહેો? હે?
બ્લોગમાં મંદી આવી ગઈ.
બ્લોગમાં મંદી આવી ગઈ એટલે આઈસ્ક્રીમ વેચવાનું ચાલુ.
હા, જો સેલ છે.
આપણી પોતાની આપવાની છે 8999માં આખો સેટ, ચાર કેમેરાનો સેટ ને સાથે જેટલું આવે બધું આપવાનું છે. એટલે ખાસ આ વાત નોટિસ કરી લેજો બધાય, બરોબર? જુનાગઢનું અમારું ઘરેણું છે ગગનભાઈ જેઠવા, એમનો ખૂબ ખૂબ આભાર કે ગગનભાઈ પધાર્યા. જોકે માણસ મોટા છે પણ છે ને મનથી એકદમ નિખાલસ છે, કોઈ દી સ્વાર્થ કે કાંઈ અભિમાને નથી આ માણસને. બાકી લાખોમાં અને કરોડોમાં ગીત આપી દીધા છે. હિટ જેથી કેસેટની દુનિયા હતી તેથી ગગન જેઠવા સિવાય કાંઈ ભાવનગરમાં વાગતું નહીં.
તો જય માતાજી મિત્રો, આપણે આવી ગયા છીએ માં મેલડી ઇલેક્ટ્રોનિક, એટલે કે વિકુડો, ગુજ્જુ વિકુડો અને વિક્રમભાઈ નવી શોપ ખોલી છે ઇલેક્ટ્રોનિક. તો ત્યાં બધા ક્રિએટરો પધાર્યા છે અને અમારા વિક્રમભાઈ ખાસ તો આયા કંઈક યુનિક વસ્તુ, એટલે કે એની ખાસિયત કેમેરાની છે. શું કે છે એ આપણે વિક્રમભાઈ કહે આપણે. શું છે વિક્રમભાઈ?
ભાઈ, જય મેલડીમાં. અને ખાસ મા મેલડી ઇલેક્ટ્રોનિક ચાલુ કરી છે. ટીવી તો વેચવી જ છે, સસ્તામાં ટીવી આપવાના છે ને ટીવી તો તમને ખબર છે.
પણ બીજી એક વાત કરું કે અત્યારે તમે કેમેરા જોવો છો, બધા અલગ અલગ કંપનીના કેમેરા હોય છે. એમ આપણે આપણી પોતાની કંપની મા વિઝન કંપનીના આપણે કેમેરા બનાવ્યા છે દિલ્હીની અંદર પોતાના મેન્યુફેક્ચરિંગથી, એટલે તમને સસ્તા મળશે. સસ્તા મળવાનું કારણ એટલે ગગનભાઈ, સસ્તા મળવાનું કારણ એ છે કે ભાઈ તમે બીજા કેમેરા તો એમાં ડીલરો હોય, આમ હોય, બધા કમિશન લાગે એટલે 4-5 હજાર વધી જતા હોય. પણ અમારે કોઈ ડીલર નથી, અમે ડાયરેક્ટ માલ વેચવી છીએ, એટલે તમારે કોઈ ડીલરને દેવા નથી, સીધો અમારી પાસેથી જ લેવાનો છે. એટલે કલર કેમેરા, 3 મેગા પિક્ચર અને રાતે લાઇટ થઈ જાય. મને જેટલી ખબર છે એટલી કહેતો જાઉં છું.
નાઇટ વિઝનમાં આવી જશે.
હા, અને હા, નાઇટ વિઝન કેમેરા અને સસ્તા એટલે ચાર કેમેરાનો સેટ, આખો સેટ તમને ખાલી 8,999 રૂપિયા.
નાઇટ વિઝન કેમેરા. અને 3 મેગાપિક્સલ.
આખા ગુજરાતમાં કોઈ નહીં આપે. 8,999 રૂપિયામાં તમને કેમેરાનો સેટ મળી જાય. તો તમારા ઘરને સિક્યોર કરો. એટલે ભાઈ તમને કાંઈ પણ પ્રોબ્લેમ કાલે વળે, અત્યારે ગમે ત્યારે સરકારે કહેશે ભાઈ કેમેરા લગાડો, કાંઈ પણ ઘટના બનતી હોય આજુબાજુ તો કેમેરા કેદ કરે. અને રિઝલ્ટ એટલે એક નંબર. તમારી નંબર પ્લેટ એ ચોખ્ખી દેખાય હો. જો ઉપર ચાલુ જ છે કેમેરા. તો ખાસ આ નંબર આપી દઉં છું, આની મુલાકાત લેજો ખાસ કેમેરાની.
તો આ હતી કાંઈક ખાસિયત. અમારા વિક્રમભાઈ નવી શોપ ખોલી છે અને અમારા ગગનભાઈ જેઠવા અને અમારા ઓગેશભાઈ ઠાકોર. શું કહેવા ગગનભાઈ જેઠવા?
બસ, વિક્રમે આજે મા મેલડી ઇલેક્ટ્રોનિક જ્યાં અહીંયા કેમેરાનું, ટીવીનું બધું દુકાન કરી છે, એટલે એમને ખૂબ ખૂબ મારા વતી પણ અભિનંદન. જય સિયારામ.
જો કોઈ પહેલી વાર એડનો ભાવનગર જે ધૂમ મચાવી હોય તો આઈ લવ ગુજ્જુ ભાવનગર. જેને કોઈ પણ ધંધા હોય, કોઈ દુકાનવાળા હોય કે જેટલા બિઝનેસવાળા છે, એને એકવાર તો ગુજ્જુભાઈની મુલાકાત લીધી છે. અને ગુજ્જુભાઈ એવા કેટલાય ધંધાવાળા છે જેને વાયરલ કરી દીધા છે, એના માર્કેટમાં ધૂમ મચાવી દીધી છે. તો ખાસ અમારા મિત્ર છે ને આજે આવ્યાનો ખૂબ ખૂબ આભાર. ગુજ્જુભાઈ, શું કહેશો?
બસ કોંગ્રેચ્યુલેશન પહેલાં તો વિક્રમભાઈ કે તમે આ જે ઓલરેડી બધાનું માર્કેટિંગ કરે, આજ પોતાનું માર્કેટિંગ ચાલુ કર્યું છે એમને, એટલે બધા લોકો એમને સપોર્ટ કરજો. અને ભાઈ તમે કીધું એમ કે ડાયરેક્ટ ડીલરશીપમાંથી તમને મળશે માલ, એટલે વચ્ચે કમિશન નહીં મળે. એટલે બીજી જગ્યાએ હા, ટીવી છે, સીસીટીવી કેમેરા છે, બીજી ઘણી બધી વસ્તુ જે એને ચાલુ કરવાની છે, તો એમને સપોર્ટ કરજો ખાસ, કારણ કે તમને બે પૈસાનો તમને ફાયદો થશે અને ક્રિએટર તરીકે તમે પણ એમની વેલ્યુ સમજતા હશો કઈ રીતના કામ કરે છે, બરોબર?
કેમેરા.
માર્કેટમાં જેમ બધાનો ધંધો ઉપાડે છે, આજે એનો પોતાનો ધંધો ઉપાડ્યો છે, તો જવાબદારી તમારી રહેશે કે એમનો ધંધો ફૂલ હાલે. માતાજી મા મેલડી માતાની પ્રાર્થના એવું કરું છું કે ભાઈ ધંધામાં પણ હાલે અને ક્રિએટર તરીકે પણ વેલ્યુ ભાવનગરના લોકો સમજે એવી મારી પ્રાર્થના. જય મા મેલડી.
Thank you. હીરોની વાહે બેઠો હતો તોય મેં આખા કારખાના કીધું હીરોની બાજુમાં બેઠો હતો. એ હરખ હતો પહેલી વાર આજથી 25, આ 15 વર્ષ પહેલાની વાત છે. 15 વર્ષ પહેલા હીરોની બાજુમાં મને બેહાર્યો હતો ગગનભાઈ, તારે મને હરખ હતો હું હીરોની બાજુમાં છું, મારું મોઢું દેખાય, કોથળામાં નહીં આવું.
હા, ત્યારે ગગનભાઈ અને રાજુભાઈ કીધું, વિક્રમ, તારી મહેનત હારી છે, પ્રગતિ કરીશ. અને આપણી રીતે થોડી ઘણી કરી છે ભાઈ બધાને.
તો જય માતાજી મિત્રો, તમને એમ લાગતું છે કે અમે વિપુલભાઈના બ્લોગમાં કેમ આવી ગયા, પણ એવું નથી ભાઈ. આજ બધા એકારે બધા મિત્રો ભેગા થયેલા છે ભાઈ વિક્રમભાઈની જ્યાં શોપનું ઓપનિંગ છે ત્યાં. તો આગળ આગળ તમને વિપુલભાઈ બધાના મિત્રોના છે ને મુલાકાત કરાવશે અને આજ ભાઈ ફૂલ મોજ કરવાની છે, બાકા જીકી.
ઉડે તો જ આ, હે.
એવું છે. તો ઘણા બધા મિત્રો આવેલા છે અને ઘણા બધા યુટ્યુબરો છે ભાઈ. તો આગળ આગળ તમને વિપુલભાઈ બતાવશે. બાકી લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરી લેજો.
તો ફાઇનલી મિત્રો, જો અમારે એવા મુકેશભાઈ સરવૈયા આવી ગયા છે ઓપનિંગમાં. કેમ મુકેશભાઈ, શું કહેો?
બસ જય માતાજી ભાઈ વિપુલભાઈ, કેમ છો, મજામાં?
બસ મજામાં.
બસ તો આજ ઓપનિંગમાં પહોંચી ગયા છીએ આપણે અને ઓપનિંગની ફૂલ તૈયારી છે. તો વિક્રમભાઈને પહેલા તો આપણે છે ને તમારા વ્લોગમાં અભિનંદન આપી દઈએ, કારણ કે આવી શોપ ખોલી છે ભાઈ ભાવનગરની અંદર. અને બાકી તો વિપુલભાઈ આગળ આગળ તમને બતાવશે. તો ખાસ કરીને ભાઈ મારો છે ને જન્માષ્ટમી, ઘી જન્માષ્ટમી મારું આવ્યું હતું, જોયો જાદવને. અરે રાધા તારા હે મધરા તેરે સોનલા આવે રે શામને, અરે રાધા તારા મધરા તેરે સોનલા આવે તારા શામને, એ આવે રે શામને જપે તારા નામને, આવે રે શામને જપે તારા નામને, હરમી ગલી રાતે સપના મારે આજ મેં જોયો જાદવ. જય દ્વારકાધીશ, જય કૃષ્ણ.
અને અમારે મુકેશભાઈ નું વાલાભાઈ તો માંગડા વાળાનું હતું.
યમુનાજીના પાણી ગયા રે કાનાને જોયા.
હા.
યમુનાજીના પાણી ગયા રે કાનાને જોયા. એની અમને લાગી માયા રે સુધ બુધ ખોયા.
એની અમને લાગી માયા રે સુધ બુધ ખોયા. સુતેલા છોકરાને જઈને જગાડે, સુતેલા છોકરાને જઈને જગાડે.
હે યમુનાના પાણી જ્યાં રે કાનાને જોયા. હે એની અમને લાગી માયા રે.
ગાવાનું.